અબુભાઈને મળી જશે ને તો.
એમની ના, એને તા ને વચ્ચે તા.
જી, આપનો પરિચય?
Rahul Soni, wild animal rescue team, Songadh.
આજે અજગર પકડાયો, ક્યાંથી પકડાયો?
સવારે 9 વાગ્યા દરમિયાન બોરકુવાથી ફોન આવેલો હતો કે એક વિશાળકાય અજગર અહીંયા અમારા ખેતરમાં છે. ત્યાંથી બોરકુવા કરીને ગામ છે સાદડવેલ રેન્જમાં, ત્યાંથી વિશાળકાય અજગરનું વાઇલ્ડ એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવેલ છે.
તમને શું લાગે છે કે હવે આ જે અજગર છે તે વિસ્તારમાં હજુ હોવા જોઈએ કે કેવી રીતને મળી આવ્યો તમને?
આ અજગર હજુ નાનો છે, 5-7 ફૂટનો, એટલે ઘણા હશે ત્યાં, કેમ કે આ બચ્ચું દેખાતું છે એટલે ત્યાં હજુ અજગર હશે જ. ત્યાંના સ્થાનિકોને અમે જાણ કરીને આવે છે કે ગમે ત્યારે દેખાય તમે અમારા નંબર પર સંપર્ક કરજો.
હવે આ અજગરનું તમે શું કરશો?
અને એક સુરક્ષિત જગ્યા પર રિલીઝ કરી દેવામાં આવશે.
ક્યાં સુધીમાં?
2 દિવસ પછી એને જોશું કે વાગેલું છે કે શું, એનું બધું ઓબ્ઝર્વેશનમાં રાખીને 2 દિવસ પછી એને એક સુરક્ષિત જગ્યા પર રિલીઝ કરી દેવામાં આવશે.
આજે આવા અજગર કે સાપ કશે દેખાય તો એવા લોકોને આપ શું કહેશો?
કોઈને પણ દેખાય તો એને હાનિ ન પહોંચાડતા અમારા ટીમને સંપર્ક કરો. અમારી ટીમ 24 કલાક કામ કરે છે, અડધી રાતના બી રેસ્ક્યુ કરવા જતી હોય છે, એટલે એને ના મારતા એને બચાવો, કેમ કે પ્રકૃતિને અને સખ્ત જરૂર અજગર જેવા પ્રાણી છે ને લુપ્ત થવા લાગેલા છે, જેને આપણે બચાવવું જોઈએ.
તમારા ટીમનો જો સંપર્ક કરવો હોય તો કયા નંબર પર કરી શકે?
9998678241, આ અમારો નંબર છે અને અમારા હેલ્પલાઇન નંબરો બી છે ને એવું હોય તો જંગલ ખાતામાં બી તમે કોલ કરી શકો, પોલીસ ડિપાર્ટમેન્ટને બી કોલ કરી શકો તમે, ત્યાંથી બી અમારો નંબર તમને મળી જશે.
જી.